ಏನ್ ಬೆಲೆ ಕಟ್ಟಿದೀರ ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಆಗ್ಲಿ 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 ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಕಾಯಿ ಲಾಸ್ಟ್ ಬಿಸ್ಕತ್ ಕಲರಾ ಏನು ಯಾವ್ದು ಕೆಂಪು ಹೌದಾ ಕೆಂಪು ಕಲರ್ ಇವೆಲ್ಲ ಬಿಸ್ಕತ್ ಕಲರ ಯಾವ ಯಜಮಾನ ರೀ ಇಲ್ಲೇನಾ ಚೌಡೂರು

મે ગમમેગી કે આ પૂરા હસ્યો એક થોડો છાયા લાગે એટલે આ કાકા આડો આડો ઉંદર કાયે એને બોરા મારતા આ કે આ એમ

અબાર આ તો કે નરગાત નહી કે માર કાય હોતું 60 કાય 60 કાય લેખવા સાત બલ્લા યાર યુટ્યુબ ચે ઇન્ડિયનแจ็คપોટ ઇન્ડિયનแจ็คપોટ ડામેજ કે ડામેજ હૌર ઇના બોર્ડ 2 કાય ઇ ઇדינה ગડી કે 60 કાય આ 100 બલે ઇકા ઇલે આકી નોડા ડાયમંડ તગરી ઇલે આકી નોડા એટ બટરા ર આતો કાય 60000 બાય